ગુવાર બટેકા અને ગુવાર ઢોકળી તો આપણે ઘણીવાર બનાવીએ છીએ, પરંતુ થોડુંક શાકમાં ફેરફાર કરીને આજે નવું જ શાક બનાવીએ. તો ગુવારને વીણી પ્રેશર કુકરમાં ઉમેરી દેશું, મીઠું સાથે પાણી ઉમેરી દઈએ, બધું મિક્સ કરી લેવાનું છે અને એકદમ ધીમા ગેસ પર તેની ચાર વિસલ કરી લઈએ. લસણની કળીને ખાવણીમાં ઉમેરશું, મીઠું, તીખું મરચું પાવડર અને કશ્મીરી મરચું પાવડર બધું ખાંડી લેવાનું છે. અને આવી અનેક રેસીપીઓ મારી ચેનલ પર તમે જોઈ શકો છો. પછી કડાઈમાં તેલ ઉમેરી દઈએ, વન ફોર ટીસ્પૂન જેટલા અજમા, હિંગ ઉમેરીએ અને ચણાનો લોટ થોડી વાર માટે શેકી લઈએ. પછી ગોળ ઉમેરી દઈએ, તેને થોડોક ઓગાળી લેવાનો છે અને ગેસની ફ્લેમ ધીમી રાખી આપણે જે પેસ્ટ બનાવી તે લસણની તે ઉમેરી દઈએ. ત્યાર પછી દહીં ઉમેરશું, પાણી, હળદર પાવડર, ધાણા જીરું, ગરમ મસાલો બધું જ ઉમેરીને થોડી વાર માટે આ રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ ધીમા ગેસ પર રહેવા દઈએ. ત્યાં સુધીમાં ગુવાર પણ બફાઈ ગયો છે, બધો ગુવાર ઉમેરી દેશું. બહુ જ ટેસ્ટી આ રીતે શાક બને છે, એકદમ ઇઝી બની જાય છે અને ટેસ્ટમાં તો કંઈ ન ઘટે. એકવાર ચોક્કસથી બનાવજો, ટ્રાય કરજો. રેસીપી ગમે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો અને મારી ચેનલને અને પેજને ફોલો કરો.